સિહોર કલા ગ્રુપ દ્વારા પાંચમો કાર્યક્રમ કલા ગ્રુપના કલાકારો સિહોર, ભાવનગર, અમરેલી સત્તર પાંચ બે હજાર પચીસને ક્રિષ્ના પાર્ટી પ્લોટ ખાતે યોજાશે. કલા ગ્રુપનું ઓર્ગેનાઇઝેશન સંચાલક ઉમેશભાઈ મકવાણા દ્વારા ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
રવિવારના રોજ સિહોર ક્રિષ્ના પાર્ટી પ્લોટ ખાતે જૂના તથા નવા ગીતનો એક ભવ્ય ગીત સંગીતનો પ્રોગ્રામ થવા જઈ રહ્યો છે. ત્યારે આ પ્રોગ્રામમાં સમગ્ર સિહોરની તથા ભાવનગર જિલ્લાની જાહેર જનતાને પધારવા માટે સિહોર કલા ગ્રુપ દ્વારા હાર્દિક આમંત્રણ છે. આ સિહોર કલા ગ્રુપનો અમારો પાંચમો પ્રોગ્રામ છે અને અમારા સિહોર કલા ગ્રુપના જાહેર પ્રોગ્રામ હોય છે કે એમાં કોઈ પણ ટિકિટ વગરનો શો હોય છે, એમાં જાહેર આમંત્રણ લોકોને અમે આપીએ છીએ અને આમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો આ પ્રોગ્રામ નિહાળવામાં ઉપસ્થિત પણ થાય છે. ત્યારે આ વખતે ખૂબ જ નવા અને જૂના ગીતનો એક આ ભવ્ય પ્રોગ્રામની અંદર દર વખતે સિહોર કલા ગ્રુપ કાંઈક ને કાંઈક સંગીત પ્રેમી જનતા પાસે નવું લઈને આવે છે. એવી જ રીતે આ રીતે આ વખતેના પ્રોગ્રામમાં સત્તર પાંચ બે હજાર પચીસના રોજ જે આ પ્રોગ્રામ થવા જઈ રહ્યો છે તેમાં અમરેલી, ભાવનગર, સિહોર અને આજુબાજુના ગામના ઘણા એવા જે સંગીતના પ્રસિદ્ધ કલાકારો છે તે કલાકારો દ્વારા આ પ્રોગ્રામની અંદર ખૂબ જ સરસ મજાના ગીતો રજૂ કરવામાં આવશે. તો સમગ્ર જનતાને સત્તર તારીખે વહેલા આઠ વાગે સાંજે વહેલી તકે પોતાનું સ્થાન લઈ લેવા માટેની અમારું હાર્દિક આમંત્રણ છે, કારણ કે કાર્યક્રમ સમયસર શરૂ થઈ જવાનો છે અને ગીત પણ ઘણા બધા છે અને કલાકારો પણ ઘણા બધા છે આ વખતે. એટલે આ પ્રોગ્રામ નિહાળવા માટે આ સ્થળ સિહોર ક્રિષ્ના પાર્ટી પ્લોટ અને સાંજે આઠ કલાકથી રાત્રે બાર કલાક સુધીનો આ પ્રોગ્રામ ચાલવાનો છે.
આ સ્થળ ક્યાં છે?
એમાં ઘણા બધા સિહોરના નામાંકિત લોકો અને ઘણી બધી સામાજિક સંસ્થાનું આ પ્રોગ્રામની અંદર સન્માન પણ કરવાનું છે, કારણ કે અમારો ધ્યેય દર વખતે દરેક પ્રોગ્રામની અંદર સિહોરની સામાજિક સંસ્થા અને સામાજિક અને સરકારી અને જે એ સિહોરમાં ઘણા પ્રકારના એવા સામાજિક કાર્યો કરતા હોય એવા વડીલોના પણ અમે આ કાર્યક્રમની અંદર શાલ ઓઢાડીને એના સન્માન કરવાના છીએ.